નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ કેમ ખોટમાં ગઈ, કેમ ખાનગીકરણ થયું, કેમ એની બસો ઘટતી ગઈ ને પ્રાઇવેટ બસો વધતી ગઈ? છેલ્લા ત્રણ એપિસોડમાં આપણે એક કથા સાંભળતા આવ્યા છીએ. ટ્રાફિકના અધિકારીઓ, વર્કશોપના અધિકારી, એટલે સુધી કે એ ટ્રાન્સપોર્ટ મેનેજર વાસદિયા સાહેબ કે જેમના જમાનામાં આટલી સરસ રીતે ટ્રાન્સપોર્ટ ચાલે છે જોવા માટે પૂરા ભારતમાંથી લોકો વિઝિટે આવતા હતા કે નગરજનો માટેની બસ પરિવહન સેવા આટલી સરસ રીતે ચાલે છે, એની સિસ્ટમનો અભ્યાસ કરવા લોકો આવતા હતા. કઈ રીતે એને ધીરે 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 બદતર સ્થિતિમાં મુકાઈ, કઈ રીતે ખોટ કરતા રૂટો ચલાવાયા, કોના હિતમાં ચલાવાયા, બધું છડે ચોક યુનિયનના નેતાઓએ બધાએ આપણને કહ્યું છે, ટ્રાફિકના અધિકારીઓએ, કે કઈ રીતે રાજકારણના ઝપાટે જમીનોના ભાવ વધારવા, ચડાવવા, આ બધું બન્યું. અને હવે વર્કશોપ વર્કશોપ અને ડીપો એટલા સરસ રીતે ચાલતા હતા કે ત્યાં એન્જિન શોપ હતી, બોડી શોપ હતી, ટાયરને રિમોલ્ડ કરતા હતા, અંદર આખું એન્જિન ઉતારીને ફરી બનાવતા હતા, એ આખી બસ અંદર બોડી બાંધતા હતા બસનું. આટલું બધું સરસ વર્કશોપ કઈ રીતે બંધ પડ્યું, વર્કશોપ ડેપો કઈ રીતે બંધ પડ્યો, આવો એના કર્મચારીઓ સાથે વાત.
અમે અમારા ટાઈમમાં બહુ જૂની ગાડીઓ હતી અને યુદ્ધના ધોરણે કામ થતા હતા અને બધા ઓફિસરો બી કોઓપરેટ થતા હતા અને ફિટરો બીટરો બધા બહુ સારા હતા, હેલ્પરો બી સારા હતા અને બધા હોશિયાર ને એ હતા, એટલે ગાડીઓ વધારે ટાઈમ વર્કશોપમાં રહેતી નહીં અને યુદ્ધના ધોરણે આ રોડ પર ચાલુ થઈ જતી હતી. મેઇન વર્કશોપમાં એવું હતું કે મોટું કામ હોય તો મેઇન વર્કશોપમાં ગાડીઓ જાય અને એ એક એકાદ બે દિવસ માટે ત્યાં કામ રહે, કામ માટે રહે. હા, એ દરેક કઈ ગાડી આવી છે, કઈ ગાડીમાં શું કામ છે એ બધું ટેબલ પર લખાતું હોય કે આ આ ગાડી આવી છે, આનું આ કામ આ કરવાનું છે, એન્જિનનું કામ આ કરવાનું છે, અને એવા બધા કામો ટેબલના વર્ક થતા હતા. ત્રણ શિફ્ટ ડ્યુટીમાં કામ થતા હતા. સવાર મોર્નિંગમાં એક આઠથી પાંચ હોય, બપોરે અઢીથી સાડા દસ હોય અને સાડા દસથી સવારના સાડા સાત છ હોય. ડેપોમાં રનિંગ કામ ચાલતું હતું, એટલે ગાડીઓ આવી હોય કે બ્રેક ફેલ થઈ ગયો, ક્લચ બ્રેક થઈ ગયો કે સેલનું કામ હોય કે ઇમરજન્સી જે ગાડી આવી હોય રોડ પરથી તો તાત્કાલિક એનું કામ કરીને રોડ પર એને અમે આઉટ કરી દેતા હતા. અરે એટલા હોશિયાર હતા કે ગાડી આવતી હોય દરવાજાની અંદર અને અમારા મિકેનિકને ચાર્જમેનો બધા કહી દે કે ભાઈ આ ફોલ્ટ છે અને આ જ ખોલી નાખો, એટલે એ ખોલી નાખીએ અને એ જ ફોલ્ટ હોય એમાં. આઉટમાં તો એવું છે કે રોડ પર સવારમાં તો બધી ગાડીઓ આઉટ થઈ ગઈ હોય, પણ નાના મોટા ફોલ્ટ માટે પાછી આવતી હોય ગાડીઓ તો એ ઇમરજન્સી અમે યુદ્ધના ધોરણે એનું કામ કરીને એને પાછી રોડ પર મોકલી દેતા હતા, એટલે પેસેન્જરોને બી તકલીફ ના પડે. એ ટાઈમના ઓફિસરો એટલા સારા અને હોશિયાર હતા કે બધાને કોઓપરેટ થતા હતા, અમારી પર વજન ના નાખે અને એવું કશું હોય તો એ પોતે આવીને અમને માર્ગદર્શન આપે કે ભાઈ આનું આમ કરો તો તમારું કામ જલ્દી પતી જશે. એ ટાઈમમાં તો બહુ સામાન બધો હોલસેલમાં જ આવી જતો હતો અને સારામાં સારી ક્વોલિટીનો સામાન આવતો હતો. પહેલાં પાછળના સમયમાં બહુ કફોડી પરિસ્થિતિ થઈ ગઈ એમટીએસની. માલ સામાન બધો સારો આવવા સારો ના આવ્યો અને બધા હેલ્પર ફિટરો પછી બધા બિચારા ઢીલા પડી જાય, કામ સામાન સારો ના મળે એટલે મહિનો મહિનો ગાડી પડી રહે, માલ સામાન ના હોય તો અડધો અડધો વકરો ડૂલ થઈ ગયો એમાંથી. અત્યારે તો અમારો જોઈને જીવ બળે છે. આ મેન મેન વર્કશોપ તૂટી ગયું, એને જમીન દોસ્ત કરી નાખ્યું, ડેપો ભાડે આપી દીધો, તો ખાનગીકરણ થઈ ગયું અને બધા બધા પ્રાઇવેટવાળાઓ લહેર કરે છે. અને જે અમે રોલ લોહી રેડીને ઊભું કર્યું એ અત્યારે બધું વ્યર્થ જતું રહ્યું.
જ્યારથી આ ખાનગીકરણનું અમલ શરૂઆત થઈ, બરાબર છે, ત્યારથી સેવાઓ કથળી, માલ સામાન સારો મળવા ના લાગ્યો, બરાબર છે, એટલે ફેલ્યોર વધવા લાગ્યું. ફેલ્યોર વધ્યું એટલે ગાડીઓનો ભરાવો થઈ ગયો વર્કશોપમાં, ડિપોમાં, બરાબર છે, કામગીરી વધી ગઈ, ગાડી ઓછી આઉટ થતી હતી, બરાબર છે, કેમ કે કર્મચારીઓની સામે બીજા કર્મચારીઓ ભરતી થતા નહોતા. એક એક કારીગરને બે બે ચાર ચાર ગાડીઓ, પાંચ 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 ગાડીઓનું કામ સોંપાતું હતું. ભરતી તો થઈ જ નથી લગભગ મારા મતલબ કે મારી ભરતી થયા પછી નાઇન્ટી સેવન્ટી સેવન્ટી પછી ભરતી જ નથી થઈ. જો અમારા ઓટો ઇલેક્ટ્રિકમાં બી કોન્ટ્રાક્ટ આવી ગયો, ગેર ખાતામાં બી આવી ગયો, બરાબર, પછી એન્જિન રૂમમાં બી બાર એન્જિનો બનાવવા માટે સોંપવામાં આવ્યા. એટલે ધીરે ધીરે ખાનગીકરણ થવા લાગ્યું. ખાનગીકરણ એ મોટા મોટું ત્યાં એ બની ગયું દૂષણ. અને ખાનગીકરણના કારણે જે કર્મચારીઓ છૂટા થયા, બરાબર છે, એની જગ્યાએ લોકોને ભરતી ના થયા. જે લોકો બીજી જગ્યાએ મતલબ કે અપગ્રેડ થવા માગતા હતા, બરાબર છે, એ લોકોનો ચાન્સ ના મળ્યો. જે મતલબ કે સાડત્રીસ વર્ષ નોકરી કર્યા પછી બી એ ઇલેક્ટ્રિશિયન સેકન્ડ ક્લાસ ઇલેક્ટ્રિશિયનો જ રિટાયર થયા. એ લોકોને મિકેનિક કે એ લોકોનો કોઈ ફર્સ્ટ ક્લાસ ઇલેક્ટ્રિશિયનનો ચાન્સ મળ્યો નહીં. લગભગ બ્યાસીની સાલથી ખાનગીકરણની શરૂઆત થઈ, બરાબર છે, ત્યાંથી શરૂઆત થઈ ખાનગીકરણની. અને એ પછી જે ગાડીઓનો ભરાવો થઈ ગયો, બરાબર છે, ખાનગીકરણના કારણે કર્મચારીઓને ઘણી વખતે એવું થવા લાગ્યું કે કર્મચારીઓ કામ કરવા રાજી હોય, બરાબર છે, પણ એમને માલ સામાન ના મળતો હોય, બરાબર છે, તો એના કારણે કંપનીને ઘણું વેઠવાનું આવ્યું.
ઓલરાઉન્ડરની અંદર કામ કર્યું અને બધા જ ઓફિસરથી લઈને દરેક કર્મચારી બહુ જ હોશિયાર હતા. તે વખતે અમારે કોઈ સામાન ના હોય હોય તો પણ અમે ગાડી ટર્નઆઉટ કરી જ દેતા હતા અને ક્યારેય ગાડી પેન્ડિંગ હોય કે એવી કંઈ હોય એવી કોઈ બૂમ અમારા સમયમાં નથી આવતી, કેમ કે અમારો ઓફિસર પણ એટલા જ હોશિયાર હતા, કર્મચારી બી એટલા જ હોશિયાર હતા. દરેક ડેપોની અંદર તમે તપાસ કરો, એક ગેર એક જ દિવસમાં બનતો હતો. અમારા ત્યાં દિવસની અંદર એક ગેર બે વખત બની જતો હતો. ડબલ બે ગેર, એક ફીટર બે ગેર બનાવીને આપતા હતા અને એટલા જ હોશિયાર ઓફિસર હતા. સામાન હોય ના હોય પણ કર્મચારીઓ એમને ઓફિસરને એટલો સપોર્ટ આપતા હતા અને ઓફિસર અમને એટલો સપોર્ટ આપતા હતા, જેથી આ કામ ટર્નઓવર થઈ શકે. તમામ પ્રકારની કામગીરી ચાલુ હતી. એન્જિન ડાઉન એન્જિન ડાઉન હોય, ટોપ ઓવરઓલ હોય કે તમારે એને ડિફરન્શિયલ બનાવવાના હોય કે ફ્રન્ટ એક્સલ બનાવવાની હોય, તમામ એન્જિન બનાવવાના હોય, રીઓપન કરવાનું હોય, રીફિટિંગ કરવાનું હોય, કમ્પ્લીટ બનાવીને અમે આપતા. અમે જ્યારે ભરતી થયા ત્યારે ટાઈગર ગાડી હતી. ટાઈગર ગાડીથી લઈ અને છેલ્લી ઇલેક્ટ્રિક ગાડીઓ આવી ત્યાં સુધી એનું નોલેજ છે તું અમને. અત્યારે અમે જોઈએ છે તો અમને રડવું આવી જાય છે કે આ પરિસ્થિતિ આવી ક્યાંથી. પણ આ ચેરમેનોને જે રાજકારણ જ્યારથી ઘૂસ્યું એમટીએસમાં ત્યારથી એમટીએસની હાલત બહુ કફોડી થઈ ગઈ. હવે તો કોઈ ચાન્સીસ દેખાતા નથી. આ સોનાની લંકાને ક્યાં કોણે આગ લગાવી એ અમે જાણતા નથી. બાકી આ તો અમે તો જ્યાં સુધી જોબ કરી ત્યાં સુધી અમે સોનાની લંકામાં જ રહ્યા છીએ.
એ એમટીએસની જે કામગીરી છે, જનરલ સેક્શનમાં મેં ઘણા વર્ષોથી સેવા આપી ફિટર ટુ તરીકે, જ્યાં એન્જિન ઉતારવું, એન્જિનને પાછું ચડાવવું, ગાડી ઓનરોડ કરવી, એ તમામ કામગીરી અમારી તેમાં હતી. સારામાં સારી એવી કામગીરી એશિયામાં નંબર વન તરીકે ટેકનિશિયન તરીકે વર્કશોપ એ જાણીતું હતું અને સમય પ્રમાણે અમે એ ગાડીઓને ઓનરોડ કરતા હતા. જુદા જુદા ત્યાં સેક્શનો હતા.
શિડ્યુલ સિસ્ટમ ત્યાં હતી. ટોપ રોલ જ્યાં ગાડી એનું હેડ ખુલે, ચેમ્બર ખુલે, પિસ્ટન બહાર આવે ને ત્યાર પછી બીજું નવું ફિટ કરીને તે ગાડીને અમે ઓન રોડ કરતા હતા. એન્જિન રૂમની અંદર પણ અમે એન્જિનને ઓપન કરીએ, તેના પાર્ટ્સ ક્લીન થાય ને ત્યાર પછી નવા પાર્ટ્સ ફિટ કરીને અમે એ એન્જિનને બનાવતા હતા. અને એ એન્જિન જે એન્જિન ઉતારેલું હોય, જ્યાં મારું સેક્શન હોય, જનરલ સેક્શન, ત્યાં અમે એન્જિન જૂનું ઉતારીએ અને એ નવા એન્જિનને અમે ફિટ કરતા હતા. અને એક સમયની અંદર ઘણા બધા હોશિયાર એ કારીગરો હતા, ફિટરો હતા, મિકેનિકો હતા કે દેશભરમાંથી અને ઘણી બધી વખત તો વિદેશમાંથી પણ લોકો કે છે આ વર્કશોપને જોવા માટે આવતા હતા. અને ઘણા બધા હેલ્પરો પણ એ રીતે સારા અને હોશિયાર હતા કે જેઓ તેમની કામગીરી દ્વારા કે છે કામ કરતા હતા, વફાદાર રહીને એ મહેનત કરીને કે છે કામ કરતા હતા. અને બહુ સરસ સારી કામગીરી એ એમ ટી એસ વર્કશોપની અંદર એ થતી હતી. અને મેં પોતે પણ ચોત્રીસ વર્ષ તરીકે ફિટર ટુ તરીકે ત્યાં કામ કરેલું છે.
ટેકનિશિયનો બહુ સારા હતા, મહેનતુ હતા. અને અમારા મેઇન વર્કશોપની અંદર એક તો engine room, unit section, machine shop અને બોડી સેક્શન, પછી બેટરી સેક્શન, આ બધા સેક્શનો અલગ અલગ હતા અને અલગ અલગ કારીગરો પણ દરેક કારીગરો બહુ સરસ કામ કરતા હતા. અમને અમારા અધિકારીઓ એમ કહે કે આટલા ટાઈમની અંદર અમારે આ ગાડી જોઈએ છે, તો અમે ખરી મહેનત કરી અને એક હેલ્પર એક્સ્ટ્રા લઈને પણ અમે કામ કરી આપતા હતા એમને. કામગીરીમાં દરેક કર્મચારી પોતાની જગતથી પોતાની જ કંપની હોય અને પોતાના ઘરમાં કામ કરતા હોય એવી રીતે જ કંપનીની અંદર કામ કરતા હતા. બોડી ખાતામાં બધું જ ટચિંગ કામ અને કમ્પ્લીટ બોડી બદલવાનું પણ કામ અમારા બોડી ખાતાવાળા કારીગરો કરતા હતા. જનરલની અંદર એન્જિન માઉન્ટ એન્ડ એન્જિન ડાઉનનું કામ થતું હતું. યુનિટ સેક્શનની અંદર એક્સલ મેન્યુફેક્ચર, એક્સેલ એક્સલને રિપેરિંગ કરવાની, પછી નવો સામાન અંદર ફિટ કરવાનો, પછી ગિયર બોક્સનું કામ કરતા હતા, પછી જોઈન્ટ જે પાછળ જે જોઈન્ટ આવે એ જોઈન્ટનું કામ પણ યુનિટ ખાતામાં કરતા હતા. અમારે વર્કશોપની અંદર શરૂઆતમાં તો વ્યવસ્થિત રેગ્યુલર ચાલ્યું, સારું એવું. પછી બે હજાર બે ચાર થઈ પછી સામાનમાં લોચા પડ્યા, વચ્ચે વચ્ચે પગારમાં પણ તકલીફ પડી, પણ તોય તે બધા કર્મચારીઓ પગાર બાબત નહોતા જોતા, પણ એમ કે પોતાની ધગશથી ભલે પગાર મોડો થતો હતો પણ પગાર અમને આપતા તો ખરા જ એમ. ભલે સાતમી તારીખના સત્તર તારીખે પગાર આપે, પણ પગાર અમને રેગ્યુલર દર મહિને મળી જતો હતો. અને વર્કશોપમાં જો આવી રીતે આવ્યું પણ કે કે સામાનનો અભાવ, સામાન અમને આપવો નહીં એવી રીતે. પછી એમાં શું રહ્યું કે બહારના બધા ઓફિસરો અમુક પ્રાઇવેટ આવ્યા, બરાબર. અને પછી એ લોકો ધીરે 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 બધાને બદલીઓ કરવા માંડ્યા. વર્કશોપમાં કર્મચારીઓ ઓછી, બીજું કે મેઇન ભરતી બંધ કરી દીધી. ભરતી બંધ કરી એટલે સ્ટાફ ઓછો થયો, રિટાયર થયા, અમુક માણસો મરી ગયા, બરાબર. તે પછી એ લોકોએ ભરતી બિલકુલ બંધ કરી દીધી હતી. પછી બધાને અલગ અલગ જગ્યાએ કોર્પોરેશનની અંદર કે ગમે ત્યાં બહાર નોકરી આપતા હતા અમને. અમારે પોતાની છેલ્લા બે ત્રણેક વર્ષ બાકી હતા. પછી ધીરે ધીરે એ લોકો બધાની ઘણા બધાની બદલીઓ કરી હતી. ઓફિસર શીખે અમારા વર્કશોપની બદલી કરી નાખી હતી અને હેલ્પરોને અને ફિટરોને અમુક અમુક કોર્પોરેશનના વર્કશોપમાં પણ લઈ ગયા હતા અને બહાર પણ ડ્રાઈવર કંડક્ટરમાં પણ અમારા હેલ્પરોને લઈ જવામાં આવતા હતા.
એ વખતની કામગીરી તો તમે જુઓ એટલે બહુ ધમધોકાર ચાલતી હતી. ટેકનિશિયનો, વેલ્ડર, ફિટર, મશીનરી આ બધા પોતપોતાની રીતે બહુ એકચ્યુઅલી સરસ કામ કરતા હતા. એમાં મારું પેન્ટ શોપમાં કામ હતું, પેન્ટિંગનું કામ હતું મારું. એકચ્યુઅલી બોડીમાં જે ગાડીઓ રિપેરિંગ અમુક થઈને આવે પછી અમારા પેન્ટ શોપમાં આવતી. રોજની ત્રણ ચાર સરેરાશ ગાડીઓ આવતી. એમાં કલરવાળા અમુક અમુક પેન્ટર હોય, સ્પ્રેવાળા અલગ કારીગરો હોય, પ્લસ એમાં લેટરિંગનું જે અમે કામ કરતા ને એમાં સ્પેશિયલ હું પેન્ટર તરીકે હતો. એમાં મારે લેટરિંગનું કામ કરવાનું આવતું બધું, પ્લસ એના સિવાય સ્ટીકરો અમે ચોંટાડતા, પ્લસ ઝાડુ ક્લીનરો હોય ને ઝાડુ સાફ સફાઈવાળા કમ્પ્લીટ ગાડી સાફ કરતા. અને રોજની સરેરાશ કમસે કમ એકચ્યુઅલી આમ પાંચથી છ ગાડીઓ અમે ઓનલાઈન ઓન રોડ કરતા હતા રોજ, જે ડેલી. વર્કશોપના ટેકનિશિયનો એકચ્યુઅલી આમ સવારથી જ કામ જ ચાલુ પડી જાય, એટલે મન મૂકીને કામ કરે. એકચ્યુઅલી કે ભાવના હોય કામ કરવાની, આમ એકચ્યુઅલી શું કહેવાય, આમ ધગસ હોય. એવું નહીં કે આમ કામ નથી ચલો આપણે બેસી રહીએ, ના, એવું કશું જ નહીં. કામગીરી એમને જે સવારથી સાંજ સુધી એમના જે સોંપેલી હોય ને કમ્પ્લીટ કામ પૂરી કરી દે. કમ્પ્લીટ એટલે ઓલરેડી કોઈ કામગીરી બાકી ના રહી જાય એમના છે કે કોઈ ઓફિસર બીજા દિવસે કહે નહીં કે આ કામગીરી માટે ગાડી ઓન રોડ ના થઈ. એ હોય અમારું પેન્ટિંગ કામ હોય, લેટરિંગ કામ હોય, કોઈ બી કોઈ બી કામ હોય સર. રોજ જે આરટીઓમાં આગલા દિવસે સાંજે ગાડીઓ છે ને લગભગ છ છ ગાડી હોય, ત્રણ હોય, જે રીતની રિપેરિંગ થઈને આવે રીતની ગાડીઓ આરટીઓમાં ચડી જતી હતી. એમાં એવું છે ને કે ટેકનિશિયનો જે હોય એને પહેલાં ગાડીનું જે વર્ક છે ને પહેલાં સમજી લેતા હતા કે આ ગાડીમાં શું ફોલ્ટ છે, પછી એનું એ લોકોનું નિરીક્ષણ કરે છે. પછી સવારથી એનું કામગીરી જે ચાલુ કરી નાખે ને એટલે એને કમ્પ્લીટ ઓલરેડી પૂરી કરી નાખતા હતા એ લોકો કામગીરી.
કઈ રીતે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ ખોટમાં ગઈ એની વાત આપણે કરી રહ્યા છીએ. એવા તબક્કે વર્કશોપ અને ડેપોને કઈ રીતે ધીરે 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 મૃતપ્રાય સ્થિતિમાં ધકેલવામાં આવ્યું. કેટલાક અંશે અધિકારીઓએ જે કહ્યું એના પ્રમાણે કર્મચારીઓ નો પણ એટલું જ જવાબદાર હતા કે જે પ્રમાણેનું કામ એમણે આપવું જોઈએ એ નહોતા આપતા, એવો એમનો આક્ષેપ જમાનામાં થતો રહ્યો છે. પણ સામા પક્ષે નાની નાની વસ્તુઓની ખરીદી સ્ટોરમાંથી ના કરવી અને કોઈનું કામ કોઈને સોંપી દેવું, ગોળ ગાળામાં ચોરસ ખીલા લગાવી દેવા, આ સ્થિતિ હતી. વર્કશોપના ભૂતપૂર્વ કર્મચારીઓને પૂછે કઈ રીતે એમટીએસને માંદી પાડવામાં વર્કશોપનો ભોગ ને ડીપોનો ભોગ કઈ રીતે લેવાયો?
હા, મેં બધી ગાડીઓ પર શરૂઆતમાં માર્ક ટુ હતી, પછી Leyland Mark two, Mark three ને પછી છેલ્લે મેટ સીએનજી ગાડીઓ આવી, જે સીએનજી ગેસથી ચાલતી, એ બધી અમે પરફેક્ટ રિપેર કરતા. એ બધી ગાડીઓ બહુ ટોપ હતી, મજબૂત બી હતી, કેમ કે એ વખતે રૂબી કન્સ્ટ્રક્શનવાળા હતા ને બોડી, એ લોકોનું જ કામ હતું. બહુ ટોપ ગાડીઓ બની હતી. હા, મેનમાં મોસ્ટ ઓફ એક જ શિફ્ટ ચાલતી મેન વર્કશોપમાં, આઠથી પાંચ. જ્યારે ડેપો સાઈડમાં તરત ત્રણ શિફ્ટ થતી હતી, એક સાડા છથી અઢી, બીજી અઢીથી સાડા દસ ને એક નાઇટ શિફ્ટ ચાલે, ને દિવસમાં બી એક એક શિફ્ટ તો ખરી જ આખી, આઠથી પાંચ. હા, જે મેઇન વર્કશોપમાં ઇન્જેક્શન અને ફ્યુલ ઇન્જેક્શન કેલિબ્રેશનનું કામ થતું હતું એ બહુ ટોપ હતું. જ્યાં જે બોસ પંપ આવે અને ઇન્જેક્ટર આવે એ રિપેર થતા હતા. બહુ સારી રીતે કામ કરતો. મેં બધા જ પેલા એમાં કામ કર્યું છે. એન્જિન રૂમમાં અમે ખાસ કામ કરતા હતા. બોડી ખાતામાં બી દરેક પ્રકારની ગાડીઓ એક્સિડન્ટવાળી તરત રિપેર થતી હતી. અને એ પછી ટેકનિકલ લાઇનમાં એન્જિન રૂમ ખાસ હતું ને અમે એન્જિન રૂમના ટોપ રોલ, જે અડધી ગાડીનું એન્જિન કમ્પ્લીટ થતું હતું, ત્યાં બહુ કામ કર્યું. ને એ વખતે બહુ કુશળ લોકો હતા કે અવાજ સાંભળીને કહી દે કે આમાં આ મિસ્ટેક છે, એ એવી રીતે અમે કામ કરતા હતા. અને એ વખતે બહુ ટોપ. અને એશિયા ખંડમાં આપણી એમટીએસ પહેલો નંબરથી લોકો જોવા આવતા. કોલેજ કોલેજ ટેકનિકલ લાઇનના પોલિટિક્સના છોકરાઓ છોકરીઓ બધા જોવા આવતા હતા. ને એ વખતે બહુ જ સારું હતું એમટીએસ. અને ટ્રાફિક બી બહુ ટોપ હતું. ગાડીઓ લાઇનસર આવે અને ટાઈમસર આવતી હતી. લોકો ઘડિયાળ રાખતા જ નહોતા, કેમ કે એટલી પરફેક્ટ આવતી હતી. અને અમારા સાહેબ બી બહુ સારા હતા. કદી અમારો સામાન રોકાય નહીં, ભંડાર ભરેલો જ હતો સ્પેર પાર્ટનો. બહુ સરસ હતું એ વખતે. તો અમારું બિલ્ડિંગ જુઓ તો કોઈ દૂરથી જુએ તો એમ જ કહે કે આ કોઈ ફોરેનનું વર્કશોપ છે, એટલું ટોપ હતું. દરેક પ્રકારના સાધનો બધા made in Germany, made in England એવા જ સાધનો હતા બધા. હા, નાઇટ શિફ્ટમાં નાઇટ શિફ્ટમાં બધા દરેક ગાડીઓને ઓઇલ ચેક કરાય, કેટલું ઓઇલ છે, ડીઝલ પુરાય, ટાયર બાયરમાં પંચર પડ્યા છે, એ બધું નાઇટમાં બધું જ રિપેર થઈ જાય. હા, જ્યારે બીપી શાહ સાહેબ હતા, માઇકલ સાહેબ હતા, કેસી પટેલ હતા, ત્યારે કામગીરી બેસ્ટ હતી, બહુ ટોપ. અને સાહેબો તત્પર ઊભા રહેતા, તરત એનો નિકાલ લાવતા.
પછી છે ને ધીરે ધીરે એએમટીએસની પડતી થવા લાગી, એમાં સ્પેર પાર્ટ ના આવવા લાગ્યા, ઓફિસ સ્ટાફ થોડો એ થઈ ગયો, ધીરે ધીરે બધું બંધ થવા લાગ્યું. એ વખતે બહુ જ સરસ આવક રહી, ચોવીસ પચીસ લાખ તો રોજના આવતા હતા. પણ હવે ખબર નથી, પણ એ વખતે બહુ સરસ પગાર વિભાગ બી બહુ ટોપ હતો, ડાયરેક્ટ બેંકમાં પેન્શન જમા થાય. હા, અત્યારે તો તમે જોવા જાઓ તો વર્કશોપનું નામો નિશાન છે જ નહીં, મેદાન થઈ ગયું છે અને ટ્રાફિકની જે ઓફિસો છે એ ચાલુ છે. હા, અમારી જે માતૃ સંસ્થા હતા એના પર તો અમારો નિભાવ થયો છે. બાકી જિંદગી આડત્રીસ વર્ષ મેં નોકરી કરી અને મારા જેવા કેટલાય લોકો છે જે રિટાયર છે ને હજુ હયાત છે, એ લોકો બહુ વખાણ કરે છે ભાઈ એમટીએસના. તો હવે પરિસ્થિતિ બગડી ગઈ છે.
હા, ટાટા છે, લેલેન્ડ છે, મિત્સુબિશી મિની ગાડીઓ, આ તે બધી ગાડીઓનું કામ કરેલું છે. ઓફરોડમાં ગયા છે, નાઇટમાં, ટ્રેનિંગમાં બધે કામ કરેલું છે અને એશિયાની ફર્સ્ટ નંબર કંપની હતી એમટીએસની. કુશળ એટલે એક નંબરના કારીગરો હતા. મેનમાં બધા ઓપન ગેરના, એન્જિનના, યુનિટના, ફ્રન્ટ એક્સલ, રિયર એક્સલ, ડિફરન્શિયલના બધા કામ થતા હતા. ટેકનિશિયન બધામાં હોશિયાર હતા. બોડી ખાતામાં ગણો કે ઇલેક્ટ્રિશિયનમાં ગણો કે મિકેનિક ખાતામાં ગણો, તો બધા હોશિયાર કુશળ કારીગરો હતા. હા, બહુ ઈમાનદારીથી કામ કરતા હતા. બધા જૂના માણસો હતા, એ બહુ ઈમાનદારીથી માણસો હતા. હવે પરિસ્થિતિ સાહેબ બહુ ખરાબ છે. હવે ટેકનિશિયનો એવા નહીં રહ્યા કે ગાડીઓ એવી નહીં રહી કે ડ્રાઈવર કંડક્ટરો એવા નહીં રહ્યા. બસ સ્ટોપ તો બંધ થઈ ગયો, ટેકનિકલી ટોટલી બંધ. માલ સામાન પછી અસર ધીમે ધીમે આ પ્રાઇવેટ પેલું ઘૂસવા લાગ્યું, પછી બધું બંધ થવા લાગ્યું. હા, એવું બને છે. પણ નવી ફરીથી ભરતી કરે ને સારી રીતે ચલાવો આપણી જૂની એમટીએસ, તે સારું ગણાય.
હું વર્કશોપમાં જ્યારે દાખલ થયો ત્યારે એએમટીએસની બસની એવી સારી અને ઈમાનદારીથી ડ્રાઈવર કંડક્ટર આપના રેગ્યુલર પેસેન્જર જો ન આવ્યો તો એને હોર્ન વગાડીને બી કલેક્ટ કરી લે, રસ્તામાં જતો હોય તો બી એને કલેક્ટ કરે, એટલી સારી સુવિધા હતી. આજકાલ જે બીઆરટીએસને ધીમે ધીમે સોંપવામાં આવ્યું ત્યાર પછી દિવસે દિવસે એએમટીએસની પરિસ્થિતિ કથળતી ગઈ અને પેસેન્જરને બીઆરટીએસમાં ઊભી રાખે ન રાખે અને હાવ ખાડામાં ગયું અને વર્કશોપ ટોટલી એએમટીએસનું તો જાણે બધું ટોટલી બસો બંધ થઈ ગઈ અને ખાનગીકરણમાં સોંપી દેવામાં આવ્યું. ખાનગીકરણની શરૂઆત ઘણા ટાઈમથી થઈ, બહુ જ કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં એકબીજાની મે મેળાપણું હોય છે, એને હિસાબે હાવ તંત્ર કથળી ચૂક્યું અને એમાંય ભાઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી. ગાડીઓની મારા અંડરની અંદરમાં સો ગાડીનો ડેપો આવતો હતો, એ સો સો ગાડીની અંદરમાં જે મેજર ઓપરેશન હોય તો મેઇન ડેપોમાં મોકલું, બાકી સર્વિસમાં સારામાં સારી સુવિધા. અને મને એટલું બધું ડ્રાઈવર કંડક્ટર તરફથી માન મળતું કે એની વાત જ ન થાય. એન્જિન એવા સારા બનતા હતા અને એમાં કંઈ જોવાપણું જ ન હોય કે કલરમાં આ છે તે છે. અને અત્યારે તો કોઈ જાતની એવી વ્યવસ્થા જ નથી. એમાંય ખાનગીકરણ, અને ખાનગીકરણમાં બી શું છે, માલ બી ડુપ્લિકેટ આવવા માંડ્યો, એ માલની કોઈ સ્ટાન્ડર્ડ વસ્તુ ન રહી. અને પહેલાં તો શું છે, બ્રેકડાઉનનું પ્રમાણ ઓછું હતું, અત્યારે બ્રેકડાઉનનું પ્રમાણ બી વધી ગયું છે. એનું કારણ એ કે આજે ટેકનિશિયનો અને માથાભારી તત્વો વધી ગયા, માલ સામાન બધો ડુપ્લિકેટ થવા માંડ્યો અને મેળાપણી વધી ગયું બધું. અમારે મને તો પંચ્યાસી વર્ષ થયા, મને એટલું ફિલિંગ થાય છે કે અમારા ટાઈમમાં ડ્રાઈવર પેસેન્જર અમારી જે કદર કરતા હતા, આજે પેસેન્જરો અમને અત્યારે બી બોલાવે છે માનથી. એનું મુખ્ય કારણ એ કે અમારી ઈમાનદારી. હા, અમે કંપનીનું એટલું સારું વિચારતા હતા અને ટાઈમસર માણસ પહોંચે, ટાઈમસર જવું જ પડે, ભલે પંદર મિનિટ લેટ જાય કે ગોતા જવાનું એટલે ગોતા જવાનું, ભલે દસ મિનિટ લેટ, પછી વચમાં ટાઈમ ફ્રિકવન્સી અમે સેટ કરી લેતા. પેસેન્જર, હા, પેસેન્જર રાતે બાર વાગે મિલ છૂટે કે કોઈ વસ્તુ હોય તો કોઈ જાતની તકલીફ પડે નહીં, બધા પેસેન્જરોને લઈને જ જાય. કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ફેરા બી કાપી નાખે છે અને રાતમાં કોઈ સુવિધા છે જ નહીં. આઠ વાગ્યા પછી બસની કોઈ ફ્રિકવન્સી નથી હોતી. હા, અકસ અકસ્માતનું પ્રમાણ બી એટલું બધું વધ્યું છે કે આ આંખો વીંચીને જે અણઘડ ડ્રાઈવરો એ લોકો કોન્ટ્રાક્ટરો રાખ્યા ઓછા પગારથી, જેથી કરી અકસ્માતનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે.
અને એએમટીએસમાં બોડી ફિટર તરીકે ઓગણી ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં હેલ્પર તરીકે મારી ભરતી થઈ. પાંચ વર્ષ સુધી બોડી સેક્શનમાં કામ કર્યું. ત્યારબાદ બોડી સેક્શનની અંદર પછી પરીક્ષા આપી, અમારો ટેસ્ટ લેવાયો અને અમે પરીક્ષા આપી. ફર્સ્ટ ટ્રાયલમાં હું પાસ થયો અને પછી બોડી ફિટરમાં એ ત્યાં આગળ અમે સિલેક્ટ થયા. પણ જ્યારે ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં જ્યારે નોકરી મળી ત્યારે એ વખતે એક દરવાજાની ગાડીઓ હતી. અત્યારે બધી ગાડીઓ ડબલ દરવાજાની છે, પણ એ વખતે સિંગલ દરવાજાની ગાડી હતી. અને એ વખતે ચેરમેન સાહેબે એમ કીધું કે ભાઈ, હવે અમદાવાદમાં પબ્લિક વધતી જાય છે અને હવે આપણા એક દરવાજાનું જે ગાડીઓ છે એ હવે આપણે પોસાય એમ છે નહીં ટ્રાફિકની અંદર, એટલે હવે આપણે કંઈક એનું કરો એવું કે આને ડબલ દરવાજા થાય કે જેથી કરીને પબ્લિકને અને આવા આમ જનતાને થોડી રાહત મળે. પછી એ ગાડી વર્કશોપની અંદર લાવ્યા. વર્કશોપની અંદર આવ્યા પછી મારા ફિટર હતા, એ ફિટરે, હું એ વખતે હેલ્પરમાં, એમણે મને કીધું કે ભાઈ, આપણે આ પ્રમાણે કરીએ તો આપણું આ કામ થઈ જાય. પછી અમે લોકોએ એક બસ અહીં આગળ એ વખતે વીસ દિવસ અમારી જોડે રહેતી હતી અને ટોટલ પછી એને અમે બોડીફાઈ કરતા હતા. એના વચ્ચેનો ભાગ અમે કટિંગ કરી અને નવી બોડી બનાવીએ, નવા પગથિયાં બનાવીએ, પછી ડ્રાઈવર કેબિન અમે અલગ કરતા હતા. અને એ રીતે શું કે દરેક પેસેન્જરને રાહત મળે કે ભાઈ છૂટથી એ લોકો ઉતરી શકે, કારણ કે એ વખતે ટ્રાફિકનો ધસારો વધારે હતો. બીજું કે એ વખતે ડબલ ડેકરો કે જે હોર્સ ટાઈપની ડબલ ડેકરો હતી, એટલે એ કેવું કે જ્યારે આગળ હોર્સ ટર્ન મારે જમણી બાજુ, તો એ સમયે ઉપરનો જે ભાગ હોય એ ડાબી બાજુ ખેંચાય, પણ એનું સમતોલન રહે કે જેથી કરીને એ બસ આ ઊંધી પડી ના જાય. પણ એ વખતે એ બધી બસો એ સમયમાં પુષ્કળ ચાલતી હતી. અત્યારે હાલમાં જે ડબલ ડેકર બસો આવી છે એ એનું કોઈ ગેરંટી નહીં, કારણ કે એને જો ટર્ન મારે ને તો એ પલટી ખાઈ જાય, કારણ કે એને એક જ સળંગ બોડીની અંદર જ એ બનાવેલું છે. પણ એ વખતે જે જીટી પહેલાં આવી, પછી લાલ બસો હતી, પછી એના પાછો કંઈક કલર બદલ્યો, બ્લુ કલર કરવામાં આવ્યો. કારણ કે એ વખતે જ્યારે બ્લુ કલર કરવામાં આવ્યો ત્યારે ખાસો હોબાળો થયો, કારણ કે અમારા જે રિટાયર જે ભાઈઓ થયા એ લોકો એવું કહેતા હતા કે ભાઈ આ લાલ અને પીળો કલર કેમ છે, તમને કોઈને ખબર છે? આ બધા કહે છે કે ભાઈ અમને કશી ખબર નથી. તો એમણે એમ કીધું કે લાલ અને પીળો એ એવું દર્શાવે છે એમટીએસનું કે લાલ એ અમારું લોહી છે અને પીળો એ અમારો પરસેવો છે. અમે લોહી અને પરસેવો ભેગો કરીને અમે એમટીએસને ટકાઈ રાખીએ છીએ. હવે અમે લોકો રિટાયર થઈએ છીએ અને એ અમે લોકો નવા ફિટરમાં હતા, એમણે એમ કીધું કે હવે આ એમટીએસને અમે તમારા હવાલે કરીએ છીએ કે તમે અમે જે મહેનત કરી છે એ રીતે તમે મહેનત કરજો, કે જેથી કરીને આપણી સંસ્થા એ પ્રગતિના પંથે ચાલે. અને બીજું કે Gujarat માં ફર્સ્ટ નંબર એ એમટીએસનો નંબર આવતો હતો, કારણ કે કોઈ જગ્યાએ આટલી સિટી બસો હતી નહીં. બીજું કે એ વખતે ફોરેનના લોકો કે એ લોકો એમ જુઓ કે ભાઈ આ લાલ બસો આટલી બધી છે અહીંયા, અને એ લોકો પોતે અંદર આવી અને પછી એનું શૂટિંગ ઉતારે. અમે લોકો કામ કરતા હોય તો શૂટિંગ ઉતારે અને એના ફોટા લઈ જઈએ અને પછી એ લોકો વિદેશમાં બતાવે. એટલું એનું એમટીએસનું ગૌરવ હતું. જ્યારે એ ભૂતકાળમાં જે બસો બનતી હતી, કારણ કે એ વખતે રૂબી કંપનીમાં બોડી બનાવવા આપતા હતા, પણ એ સમયમાં અમારે રૂબી કંપનીની અંદરથી એક કર્મચારી ભાઈ હતા અને એ એમટીએસમાં એમને નોકરી પર રાખ્યા. અને એમણે પછી એવું કીધું સાહેબને કે સાહેબ, હવે રૂબી કંપનીમાં જો બોડી બનાવવા આપીશું તો ઘણો બધો ખર્ચ થાય એમ છે, એટલે આપણે અહીંયા બસ કેમ ના બનાવીએ? કે સાહેબ એ બધા મને કર્મચારીઓ આપો અને જવાબદારી મારી. અને એમણે સૌ પ્રથમ જો બસની બોડી બનાવી હોય તો એનો નંબર હતો છસો ને અડસઠ નંબરની બસ, કે આખી ટોટલ બસ એમણે બનાવેલી. અને એના પછી તેમણે ત્રણ ચાર બોડી બનાવી. અને એ વખતે કે દિવસની ત્રણ ચાર ગાડીઓ આઉટ કરવાની, સવારમાં આવી હોય અને સાંજે તો લગભગ એ ગાડી આઉટ જ થઈ જાય. બીજું કે જનરલની અંદર ત્યાં આગળ એન્જિનનું ને એનું બધું કામ ચાલતું હોય, ત્યાં આગળ એન્જિન ડાઉન કરે, માઉન કરે, તો ત્યાં ત્યાં પણ અમારા બોડી ફિટરો હતા અને એ લોકો ત્યાં પણ લગભગ ત્રણ ચાર ગાડીઓ ત્યાં પણ આઉટ થતી હતી. એ રીત નિયમ પ્રમાણે આરટીઓની અંદર, આરટીઓ પાસિંગની અંદર દરરોજ ત્યાં આગળ ચાર બસો ચડતી હતી વોશિંગ રેમ્પ પર. અને રેમ્પ પર પછી એ ચડ્યા પછી ત્યાં આગળ એ ગાડીઓનું બહારનો બોડી સ્મિથ અલગ અને અંદરનો ફિટર અલગ, અને એ ગાડીઓ સવારમાં ચડે અને સાંજે ઓકે થઈ નીકળી જાય, બીજા દિવસે આરટીઓ પાસિંગમાં જાય અને પછી ઓન રોડ જાય. ઓગણીસો આપણે બે હજાર દસમાં જ્યારે પ્રાઇવેટીકરણની બસો આવી, કે જે બધી મિની બસો હતી એ બધી ગાડીઓ વર્કશોપની અંદર આવી. અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમે પાંચ વાગે તમારે છૂટવાનું છે, પણ કોઈ છૂટતા નહીં. અને એવું નહીં કે બોડી ફિટરો, પણ બીજા બીજા વર્કશોપના જે સ્ટાફ હતા એ દરેકને પોતપોતાની રીતે એ લોકોને રોકાવાનું સાહેબે કહ્યું. પણ એ વખતે બધા કર્મચારીઓ એટલા સારા હતા કે કદી કોઈ સાહેબને એમ ના કહે કે સાહેબ, અમારો તો ટાઈમ પૂરો થઈ ગયો છે ને હવે અમે લોકો નહીં રોકાઈએ. પણ દરેક જણ પોતપોતાની પ્રમાણિકતા પ્રમાણે બધાય પાંચ વાગ્યા પછી પણ જો રોકાવાનું હોય તો કલાક હોય કે અડધો કલાક હોય કે બે કલાક હોય, પણ એ પોતે સમજી કે ભાઈ અમારું પોતાનું છે એમ કરીને પોતાના ઘરની જેમ સમજીને પણ એ લોકો આ લોકો કામ કરતા હતા. બીજું કે જ્યારે પ્રાઇવેટીકરણ આવ્યું અને એના પછીની જે એમટીએસની દુર્દશા થઈ એ બહુ ખરાબ હતી. એનું કારણ છે કે જ્યારે અમે જે જોયું કે એમટીએસની ધીરે ધીરે પડતી થવા લાગી, સામાન અમને મળે નહીં, સાઇડ ગ્લાસ જેવી નાની વસ્તુ પણ અમને નથી મળતી અને એક સાઇડ ગ્લાસના હિસાબે પણ બસ પેન્ડિંગ રહેતી હતી. ને તો એક સમય એવો હતો કે જો બસ પેન્ડિંગ રહે ને તો અમારી પર રિપોર્ટ થતો હતો, એવો સમય હતો. એની જગ્યાએ સાઇડ ગ્લાસ વગર પછી નાની નાની વસ્તુઓ કે જે ટેકનિકલ સ્ટાફમાં વપરાય છે એ વસ્તુઓ પણ અમને મળતી નથી. સ્ટોરની અંદર તપાસ કરીએ તો સ્ટોરવાળા કહે છે કે ભાઈ, અમને આ કહે તો અમે લાવીએ ને. તો એ રીતે ઘણી ગાડીઓ ધીરે ધીરે બંધ થવા માંડી અને એમ એમ જે એ બંધ થવા માંડી એની સામે આ લોકોએ બધી ખાનગીકરણની બધી ગાડીઓ વધારી, પણ એની કોઈ પણ જગ્યા ત્યાં આગળ ભરવામાં આવતી નથી, કારણ કે એ વખતે પૂરેપૂરું ખાનગીકરણ થઈ ગયું હતું અને એના હિસાબે એમટીએસની દુર્દશા બહુ જ ખરાબ થઈ.
Nirmana Specialમાં આ હતી વાત એમટીએસ કથાના ચોથા ભાગની. ફરી મળીશું આવતા સપ્તાહે નવા કોઈ વિષય સાથે. ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.